Navsari તાલુકાના સુપા ખાતે નીતિ આયોગની ટીમ દ્વારા ગુરુકુલ વિદ્યા મંદિર સુપામાં ડેવલપમેન્ટ મોનિટરિંગ અને ઇવેલ્યુએશન સર્વાંગી સર્વેક્ષણ સર્વેની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી.
કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી વિવિધ યોજનાઓ અને કાર્યક્રમોના અમલના નિરીક્ષણ અને મૂલ્યાંકનના ભાગરૂપે નીતિ આયોગની Development Monitoring and Evaluation Office દ્વારા ગુરુકુલ વિદ્યા મંદિર સુપાનું સર્વાંગી સર્વેક્ષણ કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશમાં ચારસો શાળાઓમાં આ પ્રોજેક્ટ હેઠળ ગુરુકુલની પસંદગી કરવામાં આવી હતી, જે આ સંસ્થાની વૈદિક સંસ્કૃતિ અને આધુનિક શિક્ષણ પ્રણાલીની અનોખીતા દર્શાવે છે. સર્વે દરમિયાન નીતિ આયોગની ટીમે શૈક્ષણિક અને ભૌતિક સુવિધાનું તફાવતપૂર્વક નિરીક્ષણ કર્યું હતું. આરોગ્ય ચકાસણી, ભોજન વ્યવસ્થા અને કેન્દ્ર સરકારના વિવિધ શિક્ષણ કાર્યક્રમોના લાભાર્થીઓ સાથેની ચર્ચા સહિતના ક્ષેત્રોને આવરી લેવામાં આવ્યા હતા. આ પ્રક્રિયા માટે શાળાના આચાર્યો, શિક્ષકો, સ્ટાફ અને માતા પિતાઓ સાથે વિશિષ્ટ પ્રશ્નોત્તરી અને ઇન્ટરવ્યૂ હાથ ધરવામાં આવ્યા હતા. નીતિ આયોગની ટીમે ગુરુકુલના પ્રાથમિક વ્યવસ્થાઓ અને શિક્ષણ ધોરણની સરાહના કરી, સાથે જ તેમણે ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરવા માટે સંસ્થાની પ્રતિબદ્ધતાને ભારપૂર્વક રજૂ કરી હતી. ટીમના પ્રતિનિધિઓએ શાળાના ભવિષ્ય માટે માર્ગદર્શન આપતા જણાવ્યું કે ગુરુકુલ સુધારાત્મક અને કૃતિશીલ અભિગમ અપનાવીને આગળ વધે છે. ગુજરાત ગુરુકુલ સભાના પદાધિકારીઓએ આ પ્રસંગે અભિપ્રાય આપતા જણાવ્યું કે આ પ્રકારનું મૂલ્યાંકન ગુરુકુલ માટે પ્રગતિશીલ અને અભિગમના પ્રેરણારૂપ સ્ત્રોતરૂપ સાબિત થશે. આ પ્રવૃત્તિમાં ગુરુકુલના તમામ કર્મચારીઓ અને શિક્ષણ મંડળે સક્રિય સહકાર આપ્યો હતો. Bureau report, N T C News, Navsari.